તો દર્શક મિત્રો, ચૈતર વસાવાનો આજની રાત અને આજનો દિવસ જેલમાં છેલ્લો દિવસ બનશે, કારણ કે મિત્રો કાલે સોમવારના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આજની રાત ચૈતર વસાવા માટે કેવી રહેશે, આજનો દિવસ ચૈતર વસાવા માટે કેવો રહેશે? કારણ કે મિત્રો ચૈતર વસાવા 5-6 દિવસથી જેલની અંદર છે અને આજે મિત્રો તેમનો છેલ્લો દિવસ છે જેલની અંદર, કારણ કે કાલે સવારે એવા સમાચાર મળી રહ્યા છે કે કાલે સવારે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે. તો દર્શક મિત્રો, આજની એક છેલ્લી રાત છે જે ચૈતર વસાવાને જેલની અંદર વિતાવવી પડશે. તો દર્શક મિત્રો, એની માહિતી આપણે તમને આપીએ તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો શું મિત્રો ખરેખર ફાઇનલ આજે તેમનો છેલ્લી રાત છે અને છેલ્લો દિવસ છે? તો હા મિત્રો, એવા સમાચાર મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને જેલમાં રહેવું નહીં પડે. કાલે મિત્રો તેમના માટે એક નવો દિવસ ઉગશે અને કાલે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે, એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો ભગવાનને એવી પ્રાર્થના કરજો કે ચૈતર વસાવા કાલે ફાઇનલ છૂટી જાય. તો આજના માટે ચૈતર વસાવાનો આ છેલ્લો દિવસ, છેલ્લી રાત જે ગણો એ, તો કાલે ચૈતર વસાવા માટે એક નવો દિવસ ઉગશે જે તેમની જનતાને મળશે અને તેમનું સ્વાગત કરવામાં આવશે. તો ચલો મિત્રો, હવે મળીએ આપણે કાલના વિડીયોમાં જે ચૈતર વસાવાનું કેવું સ્વાગત કરવામાં આવે છે, તેમની એન્ટ્રી કેવી થાય છે, તે જેલમાંથી છૂટ્યા પછી કેટલા લોકો તેમની રેલીમાં જોડાય છે, કેવું તેમનું સ્વાગત કરવામાં આવે છે. તો આજની રાત તો ચૈતર વસાવાને જેલમાં રહેવું જ પડશે, એ તો ફાઇનલ જ છે. તો ચલો દર્શક મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં અને ચૈતર વસાવાની એક નવી એન્ટ્રીમાં, કારણ કે કાલે તો ચૈતર વસાવા છૂટી જવાના છે. તો ચલો મળીએ.